લીલા લીલા નેજા રંગે શોભતા અને લીલુડા ઘોડલે થયો સવાર, પણ જને હાથમાં, હે હાથમાં ભાલાને તીર. અરે એ તો રણુજાના રામાપીર. હાય ઘોડિલા ખેલવે રામાપીર, ઘોડિલા ખેલવે રામાપીર, ઘોડિલા ખેલવે રામાપીર, ઘોડિલા ખેલવે રામાપીર. એ માતા મીનળ દેવના બાળ, ઘોડિલા ખેલવે રામાપીર. એ પિતા અજમલના કુંવર, ઘોડિલા ખેલવે રામાપીર. એ ઘોડિલા ખેલવે રામાપીર, ઘોડિલા ખેલવે રામાપીર. એ વીરા વીરમદેવના વીર, ઘોડિલા ખેલવે રામાપીર. એ ઘોડિલા ખેલવે રામાપીર, ઘોડિલા ખેલવે રામાપીર. એ વાણી હરજીના ભગવાન, ઘોડિલા ખેલવે રામાપીર. એ ઘોડિલા ખેલવે રામાપીર, ઘોડિલા ખેલવે રામાપીર. એ લીલા તારાના વીર, ઘોડિલા ખેલવે રામાપીર. ઘોડિલા ખેલવે રામાપીર, ઘોડિલા ખેલવે રામાપીર. એ નીલા ઘોડાના વીર, ઘોડિલા ખેલવે રામાપીર.
જુઓ જુઓ ને રામદેવ જાય લીલુડા ઘોડલે ચડીને. એના દર્શનની વેળા વહી જાય લીલુડા ઘોડલે ચડીને. પિતા અજમલજી ભલે વાટ રે જુએ છે, ક્યારે રામદેવ પાય લીલુડા ઘોડલે ચડીને. જુઓ જુઓ ને રામદેવ જાય લીલુડા ઘોડલે ચડીને.
જુઓ જુઓ ને રામદેવ જાય લીલોડે ઘોડલે ચડીને.
દર્શનની વેળા વહી જાય લીલુડા ઘોડલે ચડીને. માતા મીનળ વાટ રે જુએ છે. ક્યારે આવો રામદેવ બાય વીરુડા ઘોડલે ચડીને. એની સગુણ ઘરે વાટ રે જુએ છે. ક્યારે આવો રામદેવ બાય વીરુડા ઘોડલે ચડીને. એ આવી રમદેવૈયા વાટ રે જુએ છે. ક્યારે આવો રામદેવ બાય વીરુડા ઘોડલે ચડીને. હે આજ ઘોડીલા ખેલવતા નાના બાળ આકાશે ગયા. અને પછી મારી ઘોડલે સવાર વીરા મારા. આજ ઘોડીલા ખેલવતા નાના બાળ આકાશે ગયા.
આજ ઘેર રે જતો માતાજી પૂછશે આજ.
અને પછી એને કયા જવાબ દેશ વીરા મારા. આજ ઘરે રે જાજુ તો માતાજી પૂછશે.
ઘેર રે દાદુ તો પિતાજી પૂછશે આજ.
અને પછી એને કયા જવાબ દેશ વીરા મારા. આજ ઘરે રે જાજુ તો પિતાજી પૂછશે. આજ આજ વીરમદેવ રૂવે રણિયલ તો મારે આજ. અને રૂવે રૂવે આંસુડાની ધાર વીરા મારા. આજ વીરમદેવ રૂવે રણિયલ તો મારે આજ.
હે આજ વિરમદેવ બોલાવે માતાજી આવજો રે આજ.
વિરમદેવ બોલાવે માતાજી આવજો રે આજ.
અને આવજો રણિયલ શોક માતા મારા. આજ વિરમદેવ બોલાવે માતાજી આવજો રે આજ.
આજ વિરમદેવ બોલાવે માતાજી આવ્યા રે. અરે આ બેટા વિરમદેવ, અત્યારે મને આ રણિયલ ચોકમાં બોલાવવાનું કારણ?
અરે આ માતાજી, નાના ભાઈ રામદેવ ઘોડીલા ખેલવતા ખેલવતા આકાશ માર્ગે ચાલ્યા ગયા છે.
શું વાત કરો છો બેટા? અરે હા બેટા, તમે રાજ દરબારમાં જાઓ, હમણાં પ્રધાનજીને બોલાવી અને મહારાજાને ખબર આપો.
બહુ સારું.
હે આજે માતાજી બોલાવે પરદાન આવજો રે. હે આવજો રાજ દરબાર, માતાજી બોલાવે પરદાન આવજો રે.
આજે માતાજી બોલાવે પરદાન આવ્યા. અરે હા માતાજી, અત્યારે મને બોલાવવાનું કારણ?
બોલાવાનું કારણ તો એ જ કે રામદેવભાઈ ઘોડીલા ખેલવતા ખેલવતા આકાશ માર્ગે ચાલી ગઈ છે, તો આ વાતની જાણ તમારા મહારાજાને નહીં હોય તો એને વાત જાણ કરે.
બહુ સારું. બોલાવે મહારાજ આવજો રે.
આજે પરદાન બોલાવે રાજન આવ્યા રે.
અરે આ પ્રધાનજી, અત્યારે મને રાજમાં બોલાવવાનું કારણ?
અરે હા મહારાજ, નાના ભાઈ કોર કે રામદેવ તે ઘોડીલા ખેલવતા ખેલવતા આકાશ માર્ગે ચાલ્યા ગયા છે.
શું વાત કરો છો પ્રધાનજી? તો પહેલા આરામ પર દરજીને બોલાવો.
હે આજે પરદાન બોલાવે દરજી આવજે રે.
અરે પ્રધાનજી, મારું ઇનામ?
હાલો આવો, એન પર તમારું ઇનામ આપવાનું.
અરે હા મહારાજ, મારું ઇનામ?
અરે હા દરજી, ઇનામની વાત તો પછી, પેલા તું એ કહે તે ઘોડીલાની અંદર તે શાક રામત કર્યા હતા, તે ઘોડીલો ખેલવતા ખેલવતા રામદેવ આકાશ માર્ગે ચાલ્યા ગયા.
અરે નહીં નહીં મહારાજ, ઘોડેલીની અંદર મેં કશી કરામત નથી કરી.
અરે સાસુ બોલી જા દરજી. અરે પ્રધાનજી, આ દરજી આમ નહીં માટે માને, માટે એના અવળા હાથ બાંધી અને અંધારી કોટડીમાં પૂરી ગયો.
જી મહારાજ. બહુ જ સારું.
હા, મને તો સંકટ જલ પડી છે, અહીંયા મને છોડાવનાર કોઈ નથી. તો લાવ રામદેવ પીરને યાદ કરું, એ મારી વારે આવશે. એ કાઠિયાવાડથી દરજી આવ્યો અને આવીને પોકરણ ગઢમાં આવજો. અહીંયા તમારે સંકટ જેલ ભરી. એમ કે તાન રોવે મારી આકલડી. એ કાકા કુટુંબ કાટિયા વાદળિયું અને માતા પિતારે મારા સ્વર્ગે વયા. મને છોડાવનારું અહીંયા કોઈ નથી. એમ કે તાન રૂવે મારી આકલડી.
એમ કે તાન રોવે મારી આકલડી.
એ વાટે વરનો રે દર્શન કરજો જીવો.
હા દરજી, હા દરજી.
અને એક વાર રે રમત ઘોડીલો જીવો. એવા ઈટે ઘોડીલામાં તે અપરાધ કર્યો. એવા ઈટે અપરાધ સંકટ જેલ ભરી. એમ કે તાન રૂવે મારી આકલડી.
એમ કે તાન રોવે મારી આકલડી.
એ રામા કરો ને રખવાડા તમે. જેને સગુણાના વીરા બન્યા.
આ પાપીમાં મારા દરજીની જેલ દોરો, મારી જેલ દોરીને મને બહાર કાઢો. એમ કહેતા ને રૂવે મારી આંગળી.
અરે વાર નો રે દરજન કાગલો અને પારે વાર નો રે રામા પીર ઘોડીલો જીરો. ઈરે ઘોડીલામાં મેં અપરાધ કર્યો. એમ કેતાને રોવે મારી આંખલડી.
હે આવે રામા પીર બાપા, આવા રામા પીર, દરજીડાની વારે આવે રામા પીર.
આવે રામા પીર બાપા, આવે રામા પીર, દરજીની વારે આવે રામા પીર.
આવો રામા પીર બાપા, આવો રામા પીર, ગેલુડા દોડે આવો રામા પીર.
આવો રામા પીર બાપા, આવો રામા પીર, દરજીની વારે આવો રામા પીર.
આવો રામા પીર બાપા, આવો રામા પીર, દરજીડાને છોડાવવા આવો રામા પીર.
આજે આકાશ માર્ગે રામદેવ ઉતર્યા રે. હે ઉતર્યા ઘોડલાની લાજ આકાશ માર્ગે રામદેવ ઉતર્યા રે. યાદે જોજે રે દરજી જાય મજાર તો નહીં. એ તારી વારે આવ્યા રામા પીર, જોજે રે દરજી જાય મજારી ન જતો. યાદે બાલાની જડીએ રે દરજી તાળા રે તોડું. એ દરજીને કાઢો જેલની બહાર, તાળા રે તોડીને ગાડીયું હોય રે પાડો. અરે હા દરજી, તે મારા ઘોડાની અંદર શું કરામત કરી હતી?
અરે નહીં નહીં પ્રભુ, મેં આપણા ઘોડામાં કઈ કરામત નથી કરી.
અરે હા દરજી, સાચું બોલી જા.
અરે પ્રભુ, મેં આપના ઘોડાની અંદર કાપડ સોરી અને એમાં જૂના ગાભા ભર્યા હતા.
અરે પ્રભુ, આવું ન કરું તો મારા 12 જણાનું પૂરું કઈ રીતે કરું?
અરે હા, ત્રણ જણાનું તું પૂરું કરજે, નવ જણાનું હું પૂરું કરીશ, પણ આજ પછી કોઈ દી ખોટું કરતો નહીં. ને હા દરજી, લાલ લાલ લીલું કાપડ કોઈ દી છોડતો નહીં.
બહુ સારું પ્રભુ.